રામ રામ ડાયરાને, બરોબર 10:30 વાગી ગયા ને તમારો ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે અને મને ફોન આવ્યો કે તમારું કંઈક પાર્સલ આવ્યું છે. પ્લસમાં એક ભાઈબંધ, એક એટલે કે એક સબસ્ક્રાઈબર કઈનો મોરબીથી મળવા આવ્યો. એ ભાઈ બે ત્રણ વાર ફોન કર્યા છે કે હું આવું. મેં કીધું કંઈ વાંધો નહીં, આવી જાવ. હું એ જરીક લગ્નમાં નતો તે વળી પાછો ઘેર આવ્યો, થોડુંક લેવા જવાનું હોય એ લેતો આવવાનું, એટલે ભાઈબંધને મળતો આવું. જાતો તો વચ્ચે ભાઈ સ્પીડ બ્રેકર આવી ગયું, પણ વાંધો નહીં, ઉપર ચડી જાય છે એટલે વાંધો નથી. અરે પણ એમાંયનો તો ક્રેઝ છે, બધી જગ્યાએ એમાંયને જ ફોન વાગે છે. અને આપણે અહીંયા છે ને આ પાર્સલ આવી ગયું છે, તો પાર્સલ લેવાનું તો એ પાર્સલ લેવાઈ ગયું છે. અને ભેગા ભેગ પાંચ થેલી આપણે મીઠાની લીધી છે ભાઈ. હવે કોઈ એમને કહેજો મીઠું ઘટે છે, ઘટે છે મીઠું, પણ ઘરમાં ઘટે છે, ભાઈમાં નહીં. આપણે ગાડી હાંકતા અને બાપા ગાડી હાંકે એમાં કેટલો ફેર પડે છે દેખાય. કેવી ચોખ્ખી ચણક, આમ સર્વિસ બર્વિસ કરાવીને રેડી રાખી છે. અને આપણે ત્યાં કાબુ નથી મારતા, આટલો ફેર પડી જાય છે. બીજું કે ભાઈ આપણે ઘેર છે ને ચકલા બહુ એટલે બહુ જાજા છે. જો અહીંયા આ રહ્યા બે ચકલા અહીંયા છે, દેખાય તમને? જો ચકલા અહીંયા ઉડ્યા જ રાખતા હોય. એટલે આપણે જો હજી આ રહી, જો અહીં ચકલું દેખાય પિલર પાસે. એટલે ચકલા હાટું જો આપણે ચકલા ઘર બનાવી રાખ્યા છે. જો એક આ રહ્યું અહીંયા અને એક અહીંયા. જો ફાકી નાખવા ખાન, જો એક આ રહ્યું ચકલું અહીંયા. ચકલા નકરા ચકલા જ દેખાય તમને. જો આ રહ્યું અહીંયા. બે બાજુ આપણે હે ને ઓલા રાખી દીધા હે ને ઓલું આ ત્રીજું આ આપણે તમાકુનું ખોખું હે. મેં કીધું એનો કંઈક સારો આપણે ઉપયોગ કરીએ, એટલે મારા બાપાએ જો કાપીને મસ્તીના કરી નાખ્યા હે. ચકલા પછી અહીંયા આરામથી રહી શકે, રખડી શકે, મોજ કરી શકે. બાકી આમાં ધરમ કરતા ધાર વધારે થાય એવું તમે સાંભળ્યું હે. આ ખોખા શું કામ કર્યા ખબર? કારણ કે આપણે અહીં ઓહરીમાં જ જો અહીં પંખા હે, અહીંયા પંખા હે. ઉનાળાના દી આવ્યા હોય એટલે પંખા ચાલુ થાય, એટલે પછી આ ઘરમાં કરવાનો પ્રયત્ન કરે ને પંખા ચાલુ હોય ને બિચારા કપાઈ જાય ને તો આપણે જ વધારે દુઃખ લાગે. જો રૂમમાં ચકલિયું કરી ગઈ. યા યા આ બાયણું ખોલ નાખો લાગે નીકળી જાય. ચલો બહાર નીકળો. રૂમમાં ચકલિયું કરી ગઈ છે ભાઈ, જોતા. ઘેર આવી ગયા હતા ને વરી પાછા જો આપણે ઓલો વીડિયો બનાવ્યો હતો ખબર, ઓલા પૈસાવાળા ભાઈ હતા, 15-20 વીઘાના ઓલું પોતાનું ખેતર ને પેટ્રોલ પંપ ને બધું દેખાડતા હતા. જીરાનો આપણે વીડિયો બનાવ્યો હતો બે ત્રણ દી પહેલાની જ વાત છે ભાઈ. એ કે ફૂકણી હાલે છે કે જરીકે આવી જા, જોતે જા કેવી કે ફૂકણી હાલે છે. મેં કીધું હાલો. અને ઊભા ખેતરમાં તમારા ભાઈ અટાણે ગાડી નાખી છે. એ આ નીકળી છે કે નહીં? આ ઓલા કાકાની વાડીએ જ પાછા આવ્યા હે. ઓલા મજૂર જેવા ભાઈ નથી દેખાતા? આ ઈ જ છે. આ લુગડા ઈ જ પહેર્યા હે. લુગડા તો બદલાવો ભલા માણસ. હું કે ગામ ધોવાડા બંધ જેવું થાય કે નહીં થાય?
નહીં, હવે નીકળે હે.
કેવું નીકળે હે?
માપે માપે નીકળે હો.
માપે માપે નીકળે હે ભાઈ. અહીંયા અવાજ બહુ જાજો આવે હે. જો આ રહ્યો, અહીંયા નીકળે હે. અહીંયા ચોખ્ખો માલ નીકળે હે. માલ તો અહીંયા ટ્રોલીમાં ઘણો ભરાઈ ગયો હે. હાય હાય હાય, હજી તો બાકી ઘણો હે ને. ગામ ધુવાડા બંધ કરવાનો હે. કેટલું નીકળ્યું હે અટાણ સુધીમાં?
હવે 2-2.5 વીઘા જેવું નીકળ્યું.
2-2.5 વીઘા જેવું નીકળ્યું, એટલે ટૂંકમાં હજી 15-18 વીઘા જેવું બાકી છે. જીરું ભારી થવાનું છે.
જીરું ભારી થાય.
તો થોડાક પૈસા તો દેજો, પૈસા આવે તઈ.
મોજ કર ને, લઈ જાજે ને, એમાં હું ગાંડા મોરો પડ્યો.
જો આવા હગા રખાય પૈસા વાળા. તમારે જઈ પૈસાની જરૂર હોય ને તઈ પૂગી આવવાનું. આપણે તો આપણું બધું એટલે બધું જીરું દઈ દીધું હે. ઘેર વઘાર હાટું નથી રાખ્યું. તો આપણે શું કર્યું ખબર? મુઠ્ઠી એક આકડીને આપણે લઈ જવાના, વઘારનું તો થઈ જાય.
બાકી ભાઈ હે ને મને લાગ્યો જૂનવાણી ફૂકણી હે, બહુ દમ નહીં હે, પણ ના ચોખીની તો ભારી હે, જોઈ લો તમે. હુનું હુનું ભાઈ, કાચું હુનું હે આ, કાચું નહીં, આ તો પાકેલું હુનું હે. હવે બપોરે નીંદર કરી ના કરી તો લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ એટલે નીંદર ઉડી ગઈ. પછી મારા બાપા આવ્યા કે હાલો ટ્રેક્ટર વાહે ઊભી જાઓ, આપણે ઓલું ખડ હે ને, આ ખડ એની માથે આપણે પંચે હાકી દેવા હે. તમે પૂછ્યો કેમ? કારણ કે અહીં નાખવી છે આપણે બૈડ. આ ખડ હે એમાં આપણે પાણી પાયું, દવા છાંટી, યુરિયા નાખ્યા, બહુ એટલે બહુ જાજો કન્ટેન્ટ બનાવ્યો છે. પણ આ ખડને વળી પાછો આજે આપણે ઉપાડી નાખવું છે, કારણ કે લગભગ 10 વર્ષ થયા છે આપણે આની અંદર કંઈ ખાતર કે કંઈ એટલે કંઈ નાખ્યું જ નથી, બૈડ કે કંઈ. એટલે હવે આને બરોબર બધું ઉપાડી નાખવું હે. જો એટલે વાટી લીધું હે. હે લાઈન પર કરી લો, લાઈન પર કરી નાખો. હાલો હા, તો આપણે અહીંયા હતા કે 15 વર્ષથી આની અંદર આપણે કંઈ નાખ્યું જ નથી, ખાતર કે બૈડ કે કંઈ. તો પછી આમાં કંઈ એટલું હાજુ કંઈ ઉગતું નથી. તો આને પંચા મારીને આમાં હારી પટની હે ને આપણે બૈડ નાખી દેવાની હે, પછી વાવવું હે ખડ. ધીરે ધીરે બધા થુમડા ઉપડતા જાય છે. જો દેખાય અહીં કેમ ઉપડી ગયા એવી રીતના. અને ટ્રેક્ટર હાલે હે લોમાં, ફર્સ્ટ લોમાં, બીજો ગેર આમાં પડે નહીં. જો લોમાં નાખીને એટલે જો હરવેકથી આમ બધું ઉપાડતા જાય. અને બગલા હર વખતની જેમ નાસ્તો કરવા પૂગી ગયા હે. ખાવ ખાવ તમે તમારે, છેલ્લે છેલ્લે બિલ દેતા જાજો.
ઘર ભેગું થાને ભાઈ.
એ ટ્રેક્ટરનો ટાંગો ફેરો, જો ટાંગો ફેરો, ટાંગો ફેરો. અહીંયા જો ડિફરન્શિયલ લોક હોત ને તો અહીંયા ભારી કામ લાગત. જોઈ લો બગલા કથળીને બીતાય નથી, કેટલા પાસે આવી ગયા હે. આને મારે ખાલી એક જ શબ્દ કેવો હે. જો હવે આમ આ બધું ચોટી ગયું હે ને એ આપણે કાઢવું જોઈએ. જોતા કેવું ચોટી ગયું આને કાઢવું જોઈએ. હાલો ફોન બંધ કરીને પેલા હે ને કાઢી લઉં. હા, આમાં હામું આપણે ના લાગે ને એનું જોવાનું હે. છેડે જો આવા ઝટકા મારો આપણે ટ્રેક્ટરને. આ તો આપણી પાસે આવ્યું. હાલો કાઢી નાખું. અરે પણ હા, થોડીક જ વારમાં ટ્રેક્ટરોની લાઈન થવાની છે. આપણે ઢગમાંથી જ આપણે આવી ગયા છે. જોઈ લેજો, 40 HP શ્રેણીના જ લગભગ બધા ટ્રેક્ટર હે. और સામને ये કુત્તા ક્યાં કર રહા હે? પેલું હે મેસી 241. જોઈ લે, આ જોઈ લે ટાબરિયા, ન્યૂ હોલેન્ડ. એલા કૂતરું જોઈ લે. Bye bye. વાહ, તો ખડમાં ફાઇનલ ટ્રેક્ટર હાલી ગયા પછીની તમારે પોઝિશન જોવી હે? હાલો દેખાડી દઉં. આપણે ઊભા ટ્રેક્ટર હાંક્યું હતું, પછી આડું ટ્રેક્ટર. મને હજી યાદ છે કે જે અમે હા નવા હવા રહેવા આવ્યા હતા ને, જો આ મકાન હજી નવા જ છે, કેટલા 2-3 વર્ષ માંડ થયા છે. 2 વર્ષ પહેલા હાંજે ભાઈ જાગીને હે ને આપણે અહીં ખડ વાવ્યું હતું, હજી યાદ છે. હાંજે 11 વાગે હે જાગીને અહીંયા હે ને આ ખડ વાવ્યું હતું, એક એક કાતરી વાવી હતી, હજી મને યાદ છે. જો આ આવી કાતરી હે ને આપણે વાવી હતી, અને આજ જો બધું પતન થઈ ગયું છે. કઈ વાંધો નહીં, આમાં હારી પટની આપણે બેડ ભરી દેવું, પછી ખડ વાવી દેવું, પછી કોઈ દી ઉપાડવાની જરૂરત જ નહીં આવી. અને આની અંદર ભાઈ ઓલા જે ઓલા શું કહેવાય ઠુંગા કાઢવામાં બહુ એટલે બહુ જ મહેનત પડી છે. જો આ રહ્યું, જો આટલા હાજર ઠુંગા આપણે બહાર કાઢી નાખ્યા. હજી તો આમાં ઘણા બધા ઠુંગા છે ને ટ્રેક્ટરે આવવાનું ચાલુ થઈ ગયા છે અને બધી જગ્યાએ બળ નાખવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લે, આ ટ્રેક્ટર છે ને આનાથી આમ પીચાતા જાય છે, એટલે શું કરે, માટી આનાથી અલગ પડી જાય ને તો ઠુંગા કવડા છે. જોવા જબજબરે ઠુંગા છે, એટલે આની ઉપર ટ્રેક્ટરને હાલતું જાય ને એટલે હે ને ઓલા શું કહે કાતરી છે ને નોખી પડી જાય. हाँ कि लो फिर आ गए गंजी पता और हथौड़ी लेके, क्योंकि आज भाई वरी पाछा ऑन ड्यूटी पे आ गया है। थोड़ा पापा काम कर रहे थे, मैंने सोचा मैं थोड़ा क्यों ना काम का ढेड़ा कर लेता हूँ। ढेड़ा इसमें क्या ढेड़ा है, सिर्फ ट्रैक्टर के ठाठे के पीछे ये हथौड़ी मारनी है। अब कमेंट में कोई ये नहीं लिखेगा हिंदी પછી ચોકડી પછી લખીએ બાવા હિન્દી ને પછી રાઈટ. એ ટાઈપની કમેન્ટો હમણાં બહુ જ વાયરલ થાય છે ઇન્સ્ટાગ્રામમાં બધી જગ્યાએ. સાચું છે કે નહીં? તો અટાણે જરીક ગામમાં જવાનું છે, એક મિત્ર આવ્યો છે, અહીં હગાઈ કરવા આવ્યો છે. અરે એની હગાઈ કામ થાય ભાઈ, હજી વાર છે. તો આપણે એને કહે કે આવને જરીક ગામમાં. મેં કીધું હાલો આવી જાવ, એમાં શું. તબ થોડા સા બડા સા હાદસા હોને વાલા થા. આ ઓલું દેખાય રાંઢું, રાંઢું જોઈ લ્યો, આવી રીતના આમ છૂટી ગયું હતું. તો આને બાંધી લઈ, નકર યાર આ ટાયર બાયરમાં આવી જાય ને તો આ બધું વાહે ખેંચાઈને આ બધું તોડી નાખે. ભાઈબંધની વાત કરતા હતા, એ ભાઈબંધ આવી ગયો છે. એને હગાઈની ચા નથી પીવી, અમારા ગામની ચા પીવી છે. બોલો, હવે હગાઈમાં આવ્યો અમારા ગામમાં.
બે વાર તો પી લીધી, હવે બહુ બધા.
ત્રીજી વાર. હા, પણ ચા પીવામાં જ હેલ હતી, બીજી ક્યાંય હેલ જ નહીં હતી. હા, આપણે શું હે, તારે હગાઈ કીધી કરવી ઈ તો ઠીક.
કીને મારે?
હા.
2026માં.
2026માં.
દુનિયા ખતમ.
તો મારે મગાઈ તો નહીં, પણ ચક્કર મારો દેવાનું થાય કે નથી થતી? હે બસ જો આવા ટૂંકા જીવ વાળા ભાઈબંધુ બધી રખાય નહીં, તમે જોઈ લીધું ને, જીવ હાલવો ના જોઈએ.
નીકળા.
હું આખીને હોન્ડાને કહું ને દુબઈ લઈ જાય તો લઈ જાજે. હા, તે કંઈક હું આમાં કંઈક લખાવ્યું હે, તું વાત કરતો તો વ્લોગમાં, શું લખાવ્યું હે? અચ્છા, જય શ્રી રામ લખાવ્યું. વાહ વાહ, સાફ કરતો રે મારો ભાઈ, ગાભો મરાય, ગાભો મરાય.
અરે આ રસ્તો તમારો એવો છે ને, આ ધૂળની ડમરી બોલતી હતી જતા પાછળ આ બધું.
એ તો થાય જ ને, થોડા કંઈ લઈને જેવો તેવો રસ્તો છે અમારો, લોકલ લોકો માટે નથી, અમારા માટે છે.
અમારા ગામમાં દરિયે જવું હોય તો ડામર પટ્ટી અને તમારા ગામમાં
તો એમ થોડો કંઈ જેવા તેવા વાહનો આવી શકે, તમારા પાસે એકદમ ઓલા હેવી વાહન હોય તો જ આવી શકે, બાકી તો ગમે એવા લોકલ ફંટી વાળા કરી જાય આની અંદર. ફંટી એટલે ફંટી નબળી ગાડી ના કહેવાય, ફંટી એટલે બેસ્ટ ગાડી. આપણે ફંટી જ લેવાની છે, સીએનજી 2012.